નમસ્કાર, Crime Division Newsમાં આપનું સ્વાગત છે. ફતેપુરા તાલુકાના નાદુકણ ગામેથી વન વિભાગે બિનકાયદેસર લાકડાની હેરાફેરી કરતી ટ્રક ઝડપી પાડી.
ફતેપુરા વન વિભાગના પરિક્ષેત્ર વન અધિકારી પીજે ચક્રવર્તી તેમજ ફતેપુરા વન વિભાગના વનપાલ અધિકારી એમ.આર. રટોડાને ખાનગી રાહે બાતમી મળતા ફતેપુરા તાલુકાના નાદુકણ ગામેથી બિનકાયદેસર લાકડાની હેરાફેરી કરતી ટ્રક ને 10 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવી. ફતેપુરા વન વિભાગના પરિક્ષેત્ર અધિકારી અને વનપાલને ખાનગી રાહે બાતમી મળતા ફતેપુરા વન વિભાગના કર્મચારીઓને સાથે રાખીને વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન બાતમીવાળી ટ્રક આવતા તેને ઊભી રાખીને પૂછપરછ કરવામાં આવતા અને ટ્રકમાં જોતા પંચરાઉ લાકડા ભરેલા હોવાથી આ ટ્રકના ચાલક પાસે લાકડાના પાસ પરમિટ કે આધાર પુરાવા બાબતે પૂછપરછ કરતા આ ટ્રકના ચાલક પાસેથી લાકડાના કોઈપણ જાતનો પાસ પરમિટ કે આધાર પુરાવો મળી ન આવતા પંચરાઉ લાકડા ભરેલી ટ્રકને ફતેપુરા વન વિભાગના વન પરિક્ષેત્ર અધિકારી અને વન વિભાગના વનપાલ અધિકારીની ટીમ દ્વારા કબજો મેળવી ફતેપુરા રેન્જ કચેરીએ લાવીને ગુનો નોંધી પંચરાઉ લાકડા ભરેલી ટ્રક ફતેપુરા વન વિભાગની કચેરી ખાતે ડેપો ન હોવાથી ઝાલોદ વન વિભાગની કચેરી ડેપોમાં જમા કરાવી પાવતી મેળવી અને સરકારના આ ગુના બાબતે કાર્યવાહી અંગેની તપાસ શરૂ કરવામાં આવી છે.